જો મિત્રો, આ છે બજાજ સ્કૂટર, બહુ જૂનું હ. સૌથી પહેલાં હાર્યું સ્કૂટર હતું, એનો નંબર છે ત્રીસ સોતેર. ગાડીનો પણ ત્રીસ સોતેર છે અને બાઇક ગયું છે કલર, એનો પણ સોતેર ત્રીસ છે. જો મિત્રો, આ છે હનુમાન દાદા અને મારા ભાઈનું નામ લખેલું જૈનેશ. આ સ્કૂટર તો મિત્રો બહુ ફર્યું અંબાજી બધા. જો મિત્રો, સ્કૂટર જૂનું થઈ ગયું પણ હજુ એક એક કીકે ચાલુ થાય છે. વેકવાનું ના હો, કોઈ જીવ ના બગાડતા. આ તો મારો ભાઈ સ્કૂટર ફેવરે છે હો ભાવ. હા, એને ચાલુ કર્યું છે આજ. મિત્રો, આ છે અમારું જૂનામાં જૂનું સ્કૂટર અને મારો ભાઈ અભિયાલ વીડિયો ઉતારતો હતો. સ્કૂટર બહુ જૂનું છે પણ old is gold નહીં કહેતા, old is gold. મને અત્યારે બધા એમ કહે છે કે શરમ આવે, શરમ પણ વાણા જેવી કોઈ વસ્તુ નહીં. સ્કૂટર ચલાવવાની મજા મજા આવે. મેં પણ બહુ ફેવર્યું.